અમીરભાઈ વલ્લભભાઈ ગઢેચી.
ભાઈ, ફૂલ જવાબદારી હો, તળિયા સુધીની ફૂલ સુપર.
હા હા, તું તાર જોઈ.
હા, એમ. અરજી આમ જો ચારનો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, અગિયાર, બાર, પચીસ, ત્રીસ, અડત્રીસ, ઓગણીસ, ઓગણીસ, એકવીસ, એકાવન, અગિયાર, બાર, પંદર, ઓગણીસ, ઓગણીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, પંચાવન, ત્રેપન, ઓગણીસ, ત્રેપન.
54, 54.
ચોપન, છપ્પન, છપ્પન, અઠ્ઠાવન, સાઠ, 59, 61, 5, 1, 5, 70, 69, 71, 69, 71, 72, 75, 85, 90, 91, 92, 96, 2000, 1, 2, 3, 4, 5, 9, 10, 11, 12, 15, 20, 22, 23, 24, 25, 26, 26, પેલા 27, 28, 30, 31, 32, 35, 35, 40, 41, 42, 48, 50, 51, 52, 53, 54, 60, 51, 70, 75, 80, 85, 90, 50, 90, 85.
26. હા ના.
86 ભાઈ.
2100.
2100, 2100, એક, બે, બોલા.
બે.
3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 20, 21, 22, 24, 24,
યાદ નથી રહ્યું, મોંઘા આવ્યા.
30.
30.
લખ.
2130 રૂપિયા સુપરમાલ સફેદ તલ.
18, 18 ઉપર કોઈ એક, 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 18, એક, બે, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 22, 25, 30, 18, 30 મોટો, 31, 32, 33, 34, 35, 35, 18, 35, 36 મોટો, 18, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 47, 45, મંગલા 18, 45.
પાકા.
1845 રૂપિયા માલ સારો બ્રાઉન કલરમાં.
71, 81,
82,
82, 83,
2000 રઘુભાઈ.
2000, એક,
એક,
11,
11, 21,
21,
35.
35,
36.
તમે એટલે ભાઈ.
બેન 36. ચલો.
બેન 36 લખ. હાલે આ અડધી એક.
2036 રૂપિયા સુપરમાલ.
એની માનતા માનતામાં ગાલી દેતા લે.
1553 રૂપિયા મીડિયમ માલ, નબળો માલ.
સત્તર મોટો.
હાલ હાલ આવશે 18.
બાવન ત્રેપન ચોપન સાઠ સિત્તેર પંદર એંસી પંચ્યાસી પંચ્યાસી સત્તર પંચ્યાસી.
હા હા છે, હાલો.
બોલો, સત્તર પંચ્યાસી.
એક હજાર વાર છે, હાલો.
હાલો, આવશે એક ધારો હો હસુભાઈ, જાડો દાડો હસુભાઈ.
સત્તર પંચ્યાસી છ્યાસી મૂકો છ્યાસી સિત્તેર અઠ્યાસી નેવાસી નેવું છન્નું સત્તાણું અઢારસો અઢારસો એક બે ત્રણ પાંચ અગિયાર બાર પંદર વીસ બાવીસ પચીસ ત્રીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન સાઠ એકસઠ બાસઠ સિત્તેર પંચોતેર સિત્તેર અઢાર સિત્તેર.
એક હજાર વાર છે તમતાર સુપર.
હવે ફૂલ જવાબદારી હો તળિયા સુધી. કેટલા થયા?
અઢાર સિત્તેર અઢાર સિત્તેર એકોતેર બોતેર બોતેર એંસી પંચ્યાસી છન્નું સત્તાણું ઓગણીસો ઓગણીસો.
71. સારું છે, હાલો.
1900 રૂપિયા પૂરા, માલ સારો બ્રાઉન કલરમાં.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
એકાવન એકસઠ
એક સાઠ.
કેટલા ને સાહેબ મહેતા?
બાસઠ
71. 71.
એકોતેર અઢાર એકોતેર અઢાર એકોતેર.
બસ થઈ ગયા.
હાલો, એટલા છે ને દાદા છે ને ગઢવી.
1871 રૂપિયા, માલ સારો બ્રાઉન કલરમાં.
બાવન ત્રેપન સાઠ એંસી પંચ્યાસી નેવું છન્નું તો ઓગણીસો ઓગણીસો એક બે ચાર પાંચ દસ અગિયાર બાર પંદર વીસ ત્રીસ અડતાલીસ પચાસ બાવન એકાસી સિત્તેર એંસી ઓગણએંસી એકાસી એંસી ઓગણએંસી એકાસી બ્યાસી પંચ્યાસી છન્નું સત્તાણું 2000.
આવે હો. સારું હે, બે બાપા. જોઈ જોઈ બાપા, જોઈ લે. બગડો લાગ્યો હલો, જોઈ બાપા.
2000 રૂપિયા પૂરા, સુપર માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં સફેદ તલના બજાર આજે 1500 રૂપિયાથી લઈને 2200 રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે.